ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું ભરૂચ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
જય માતાજી. આજે મારા ભાઈઓ અને બહેનો બંને જે રૂપાલાજીની સામે એ આપણે જે અભિયાન ચલાવ્યું છે, અમે એ હું તમને એવું કહેવા માંગુ છું રૂપાલાજી કે તમને હું તમાચ મારું અને પછી હું એવું કહીશ કે સોરી, એ શું યોગ્ય છે? તો આજે અમારા સમાજ પ્રત્યે જે તમે ટિપ્પણી કરો છો અને બહેનો માટે જે ટિપ્પણી કરી છે એ શું યોગ્ય છે? આ રીતે તમે આવું ને આવું કરશો તો કોઈ પણ જગ્યાએ અમે ભાજપ સરકારનો વિરોધ કરીશું અને જ્યાં પણ રૂપાલાને ટિકિટ આપશો તમે તો ત્યાં અમે જવા માટે તૈયાર છું. રાજકોટમાં આપો, ગમે ત્યાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપશો તો ત્યાં અમે એમનો વિરોધ કરીશું, એમનો બહિષ્કાર કરીશું અને એમને જીતવા નહીં દઈએ. અને અમે દરેકે દરેક ક્ષત્રાણીઓ ચૂંટણી લડવા માટે તૈયાર છે. આજે અમારા ભાઈઓ અને દરેક બહેનો સાથે તૈયાર છે, પણ હવે અમે સહન નહીં કરી. અત્યાર સુધીને અમારા સમાજનું બહુ એમને અપમાન કર્યું છે. દરેક આવીને જાય બોલી જશે કે તમે તમે આમ તમે તેમ, તો શું અમારા સમાજે શું કર્યું અત્યાર સુધીને? સમાજે આ જે અત્યારે જે તમને રહેવા શાંતિથી મળે છે એ જ્યારે અમારા રાજાઓ લડ્યા હતા ત્યારે આજે તમે શાંતિથી જીવો છો. આ દેશની લડત એમણે આપી છે, નહીં કોઈ બીજાએ.
જય ભવાની. હું શૈલેન્દ્રસિંહ ડાયબા વસી, કરણી સેના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ. જે રૂપાલા સાહેબે જે રજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો રૂપાલા સાહેબને જણાવવાનું કે તમારે અમારો ઇતિહાસ જાણી લેવો જોઈએ. તમે શિક્ષક છો, તમને ખ્યાલ આવવો જોઈએ કે રજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ હોવો જોઈએ. આજ એ જ સમાજ છે જેણે પાંચસો ને બાસઠ રજવાડા દેશની અખંડતા માટે દાનમાં આપ્યા છે અને તમે એ સમાજની બેન દીકરી અને બેન દીકરીઓની અને સન્માનને ઠેસ પહોંચાડીએ તો અમને ભાજપ કે મોદી સાહેબથી રજપૂત સમાજને કોઈ વેર નથી. અને આ સમાજ વર્ષોથી ભાજપ અને મોદી સમાજ સાથે ઊભેલો છે. વીસ વર્ષથી એક પણ ક્ષત્રિયોને ટિકિટ આપવામાં આવી નથી, તો પણ અમે અમારા સમાજ તમારી સાથે છે. પણ જો રૂપાલા સાહેબની ટિકિટ જો તમે કેન્સલ નહીં કરી તો આ સમાજ આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો અમે જે રીતે રજવાડા પાછ દાનમાં આપ્યા છે અને તો એ તહેવાર અમારા પાછા લેવાની પણ છે. રાજ કરતાં અમને પણ આવે છે. તો હાલની જે કંઈ સરકાર છે એને અમારી રજપૂત સમાજ વતી ચેતવણી છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરીને દેશ દેશની અને ગુજરાતની શાંતિની દોરાય એ જવાબદારી તમારી રહેશે. જય હિન્દ, જય ભારત.